નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતી કોન્સ્ટેબલ અને પીએસઆઈ ખાસ કરી જે પણ લોકો પરીક્ષાની રાહ જોઈને બેઠા છે તેવામાં સરસ મજાના સમાચાર આવી ચૂક્યા છે. hasmukh patel ભલે બોર્ડ છોડીને ચાલ્યા ગયા છે, તેમ છતાં hasmukh patel છે એ વિદ્યાર્થીને બહાર આવ્યા છે અને સરસ મજાની જે છે વાત કરી દીધી છે. જે પણ લોકો પરીક્ષાની તારીખ લઈને રાહ જોઈને બેઠા છે તેવા તમામ લોકો માટે સારા સમાચાર છે, કારણ કે આપણા જૂના જે અધ્યક્ષ હતા hasmukh patel સાહેબ એ હવે ક્યાંક એક્ટિવ થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે અને તેમણે સરસ મજાની વાત કરી છે. તો તમામ આ વિડીયો પૂરો જોજો, જેના કારણે તમને તમામ પ્રકારની માહિતી મળી જાય. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય, રેગ્યુલર અવનવી પોલીસ ભરતીની માહિતી જોતી હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણે સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ઉપરાંતમાં જે પણ લોકો પોલીસ અને કોન્સ્ટેબલની તૈયારી કરે છે પીએસઆઈની, તેવા લોકો માટે સરસ મજાની તૈયારી કરાવતું પ્લેટફોર્મ કે TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન પ્લે સ્ટોરમાં જવાનું છે, ત્યાં જઈ અને તમે જે છે આ બધા જ કોર્સ જોઈ શકો છો. બધા જ કોર્સ તમે ત્યાંથી મેળવી શકો છો, અથવા તમે 9427436719 આ નંબર ઉપર હાઈ કરી મેસેજ કરો, ત્યાંથી પણ તમને માહિતી મળી જશે. તો વાત કરીએ છીએ વધુ માટેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો શું આવે છે અપડેટ જોઈએ છે. તો hasmukh patel સાહેબ છે પહેલાં તો એવું કહી ચૂક્યા છે, ગઈ લોકરક્ષકની ભરતીમાં એક ઉમેદવારે તૈયારી વિના શારીરિક કસોટીમાં ભાગ લીધેલો, જેને કારણે તેની હૃદયની તકલીફ થયેલી. જે ઉમેદવારો શારીરિક કસોટી આપવા માગે છે તે તૈયારી કરતા રહે અને જેણે બિલકુલ તૈયારી ના કરી હોય તે વગર તૈયારીએ શારીરિક કસોટીમાં ભાગ લેશે નહીં. પછી hasmukh patel સાહેબ કહે છે, ભાઈ પોલીસ ભરતીની તૈયારી કરતા ઉમેદવારો પોતાની ક્ષમતા મુજબ જરૂર જેટલો સમય શારીરિક કસોટીની તૈયારી માટે આપે, જેથી બિનજરૂરી થાકે નહીં તથા લેખિત પરીક્ષા માટે યોગ્ય તૈયારી કરી શકે. જરૂર પૂરતો શારીરિક શ્રમ ઉમેદવારોના મૂડને હકારાત્મક અસર કરતો હોય છે, તેનાથી વાંચનમાં પણ અસરકારકતા વધતી હોય છે. હવે આવે છે જે આપણે જોઈએ છીએ, કોઈ પણ ભરતી બોર્ડ પૂરતી તૈયારી કરી પરીક્ષાની તારીખ જાહેર કરતું હોય છે. પોલીસ ભરતી બોર્ડ પણ યોગ્ય સમયે તારીખ જાહેર કરશે, ઉમેદવારો તૈયારી પર ધ્યાન આપે. તો મિત્રો આ હતી અપડેટ, કેવી લાગી અપડેટ અને hasmukh patel વિશે તમારું શું કહેવું છે ખાસ કરી કમેન્ટ કરી દેજો, કારણ કે આપણા તો જે છે એ એક અધ્યક્ષ હતા અને એમની અંડરમાં આપણા અગાઉની પણ આપણે પરીક્ષા લેવાની છે અને એ બહુ તટસ્થ લેવાની છે. તો વિદ્યાર્થી મિત્રો આજના વિડીયોમાં આટલું, મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.